આપણા ગૌરવી પ્રભુના નામમાં હું ફરીથી તમને પ્રેમી સલામ પાઠવું છું. જીવન સંદેશ મિનિસ્ટ્રીની જે ઓનલાઈન સેવા છે એમાં હું તમારો સર્વનો આવકાર કરું છું. માથ્થીની લખેલી સુવાર્તા તેનો 5, 6, 7 અધ્યાય ઉપર જે પહાડ પરનું ભાષણ છે એ આપણે શીખી રહ્યા છીએ. પાછલા દિવસોમાં માથ્થીની સુવાર્તા 7મો અધ્યાય અને 1થી 12 કલમ સુધી આપણે જોયું હતું અને આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો 7મો અધ્યાય 13 અને 14 આ બે કલમો જોવા માંગીએ છીએ. જો તમારી પાસે તમારું બાઇબલ ખુલ્લું હોય તો તમે માથ્થીની સુવાર્તા તેનો 7મો અધ્યાય 13 અને 14 કલમ જોશો. ત્યાં એવું લખવામાં આવ્યું છે 13મી કલમથી, તમે સાંકડે બારણેથી માહે પેસો, કેમ કે જે માર્ગ નાશમાં પહોંચાડે છે તે ચોડો છે ને તેનું બારણું પહોળું છે ને ઘણા તેમાં થઈને પેસે છે. કેમ કે જે માર્ગ જીવનમાં પહોંચાડે છે તે સાંકડો છે ને તેનું બારણું સાંકડું છે અને જેઓને તે જડે છે તેઓ થોડા જ છે. આમેન. સામાન્ય રીતે જો કોઈ વ્યક્તિ કોઈ લેખ લખે અથવા થીસીસ લખે અથવા તો નિબંધ લખે તો એનો જે આઉટકમ હોય, જે જવાબ હોય, જે નિચોડ હોય એ છેલ્લે કન્ક્લુઝનમાં લખવામાં આવે છે. અંતમાં એ દર્શાવવામાં આવે છે કે હું આ જે લખી રહ્યો છું એમાં ખરેખર શું કરવું જોઈએ. પણ તમે જુઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત શરૂઆતમાં જ એનો સારાંશ આપી દે છે, એનું જે આઉટકમ છે, રિઝલ્ટ છે. અને ઈસુ 13મી કલમમાં શરૂઆતમાં જ લખે છે કે તમે સાંકડે બારણે માહે પેસો. એટલે ખરેખર શું કરવાનું છે એ ઈસુએ પહેલાં જ કહી દીધું છે અને પછીથી જે બે સરખામણીઓ છે તે આપવામાં આવી છે. અને આ જે સરખામણીઓ છે તે કઈ છે? અને એ સરખામણી તો આવી છે. ઈસુ ખ્રિસ્ત કહે છે કે બે રસ્તા છે, એક સાંકડો રસ્તો છે અને એક ચોળો રસ્તો છે. ઈસુ ખ્રિસ્ત એવું કહે છે કે બે પસંદગીઓ છે, આ પસંદગીઓ તમને ક્યાં તો જીવનમાં લઈ જાય છે, ક્યાં તો નાશમાં લઈ જાય છે. હજુ પણ ઈસુ કહે છે કે આ જે સાંકડો માર્ગ છે એમાં જનારા બહુ થોડા છે અને જે ચોળો માર્ગ છે, જેનું બારણું પહોળું છે, એમાં જનારા ઘણા છે. હજુ પણ એક તફાવત છે. ઈસુ એવું કહે છે કે જે માર્ગ સાંકડો છે એ તમને જીવનમાં લઈ જશે અને જે માર્ગ ચોળો છે એ તમને નાશમાં લઈ જશે. એનું બારણું સાંકડું છે અને એનું બારણું પહોળું છે. આ તફાવત સાથે ઈસુ ખ્રિસ્ત આપણને જીવનનો એક બહુ જ મહત્વનો પાઠ શીખવવા માંગે છે. ઈસુ ખ્રિસ્ત એવું કહેવા માંગે છે કે જે ચોળો માર્ગ છે એના કરતાં સાંકડો માર્ગ પસંદ કરો. અને ઈસુ એવું કહેવા માંગે છે કે તમારા જીવનમાં ઘણી બધી પસંદગીઓ આવશે, વારંવાર પસંદગીઓ આવશે, અને એ પસંદગીમાં શરૂઆતમાં ઈસુ કહે છે કે તમે સાંકડે બારણે માહે પેસો. અને માટે જ આ સાંકડો માર્ગ શું છે, આ પહોળો માર્ગ શું છે એ આપણે સમજીએ એ ખરેખર બહુ જરૂરનું છે. ઈસુ ખ્રિસ્ત એવું કહે છે કે સાંકડે બારણે માહે પેસો, કેમ કે જે માર્ગ નાશમાં પહોંચાડે છે તે ચોળો છે. આ નાશમાં પહોંચાડનાર જે વાત છે, આ નાશ એટલે ખરેખર ઈસુ એવું કહેવા માંગે છે કે ખ્રિસ્ત વગરનું જીવન, એ નાશની વાત ઈસુ કહેવા માંગે છે. ઈસુ એવું કહેવા માંગે છે કે તમારી પાસે નોકરી હોય, પૈસા હોય, ઘર હોય, સ્ટેટસ હોય, તંદુરસ્તી હોય, બધું જ હોય, પણ જો તમારી પાસે ખ્રિસ્ત ના હોય તો તમે નાશને માર્ગે જઈ રહ્યા છો. એક એવી જગ્યા, એક એવા સમયની વાત ઈસુ કરવા માંગે છે કે જ્યાં ખ્રિસ્તની હાજરી નથી. દાઉદ રાજાની પ્રાર્થના મને વારંવાર યાદ આવે છે. ગીતશાસ્ત્ર 51મો અધ્યાય અને 11મી કલમ. અને દાઉદે પ્રાર્થના કરી હતી કે તારો પવિત્ર આત્મા મારી પાસેથી લઈ લેતો નહીં અને તારી હાજરીમાંથી મને કાઢી મૂકતો નહીં. હું ફરીથી ઘેટા ચરાવવાનું કામ કરી શકીશ. મારી પાસેથી આ રાજપદ અને રાજગાદી ચાલી જશે તો ચાલશે, પણ તારી હાજરીમાંથી મારે જવું નથી. કારણ કે દાઉદ જાણે છે કે જ્યાં પ્રભુની હાજરી જ ના હોય એ નાશનું જીવન મને જોઈતું નથી. અને માટે ઈસુ કહેવા માંગે છે કે તમે સાંકડે માર્ગે અંદર પેસો.
ઈસુ ખ્રિસ્ત જ્યારે એવું કહેવા માંગે છે કે સાંકડે માર્ગે પેસો કારણ કે એમાં જીવન રહેલું છે, તો આ જીવનની જે વાત છે એ શું છે? એ તો ખરેખર એક પવિત્રતા અને ન્યાયી જીવનની વાત ઈસુ કહેવા માંગે છે. ઈશ્વરની હાજરીની વાત છે, મારા ઈશ્વર સાથે ના સમયની વાત છે, મારા દેવ સાથેની ઓળખાણ. હું ફરીથી જે પાપને કારણે મારો સંબંધ તૂટ્યો હોય એની જગ્યાએ તેની સાથે જોડાયેલો હોઉં અને મારી પાસે જીવન હોય, એ દેવનો પ્રેમ અને માફીનો મને અનુભવ હોય, હું ઈશ્વરના વારસદાર તરીકે, હિસ્સેદાર તરીકે જીવતો હોઉં, એ જીવનની વાત પ્રભુ કહી રહ્યા છે. અને માટે આ પૃથ્વી પરના જીવનમાં માંદગી અને પ્રશ્નો અને તંગીઓ અને ઘણા બધા પડકારો અને ચિંતાઓ, એની વચ્ચે પણ પ્રભુ મને જીવનમાં દોરે છે. અને માટે પ્રભુ એવું કહી રહ્યા છે કે તમે સાંકડે બારણે તેમાં થઈને પેસો. તો આ બે જે માર્ગ ઈસુ બતાવી રહ્યા છે, એક માર્ગ એ ચોળો છે અને એક માર્ગ એ સાંકડો છે. તો ઈસુ એવું કહી રહ્યા છે કે જે માર્ગ નાશમાં પહોંચાડે છે એ ચોળો છે. એટલે આ જે વિશાળ માર્ગ છે, ચોળો માર્ગ કે જે નાશમાં લઈ જાય છે, એનો અર્થ શું છે? એનો અર્થ એ છે કે ઈસુ એક સ્વચ્છંદી જીવનની વાત કહેવા માંગે છે. જે માર્ગ ચોળો છે એમાં કોઈ નીતિ નિયમો નથી, કોઈ ધારા ધોરણો નથી, કોઈ રોકનાર નથી. હું મારા મનનો રાજા હોઉં અને હું ઈચ્છું એ જ પ્રમાણે હું કર્યા કરું, કોઈ રિસ્ટ્રિક્શન નહીં. એ માર્ગ ચોળો છે, એમાં મનમાની છે, એમાં કોઈ બાંધછોડ નથી. અને એક એવા માર્ગની વાત છે કે જ્યાં ટોળાશાહી છે, કારણ કે ઈસુ કહે છે કે ત્યાં થઈને ઘણા જઈ રહ્યા છે, ઘણા તેમાં થઈને પેસે છે. પણ ઈસુ કહે છે કે જ્યારે એ માર્ગમાં તમે પસાર થશો અને જ્યારે એ માર્ગનો અંત આવશે ત્યારે નાશ હશે, ત્યારે ઈશ્વરની એ હાજરી, એ ઈશ્વરનો આનંદ એ તમને મળશે નહીં, પણ ત્યાં શિક્ષા હશે. અને માટે ઈસુ કહેવા માંગે છે કે ઘણા એમાં થઈને જાય છે. કેમ જાય છે? કારણ કે એ બહુ સરળ છે. એમાં મને ફાવે, મને ગમે, લોકોને હું જોઈને એમના જેવું કર્યા જ કરું, એ માર્ગ એ ચોળો માર્ગ છે. એનું બારણું પહોળું છે, એમાં થઈને ઘણા જઈ રહ્યા છે અને અંતે નાશ છે, ખ્રિસ્ત વગરનું જીવન છે. પણ એ શું કહે છે કે જે માર્ગ જીવનમાં પહોંચાડે છે, દેવની હાજરીવાળું અનંતકાળિક જીવન, એ સાંકડો છે. આ માર્ગ જે સાંકડો છે એ મારા જીવનમાં શિસ્ત માંગે છે, ઈશ્વરનું આધિપત્ય માંગે છે. ઈસુ મારા હૃદયના રાજા હોય અને હું પવિત્ર આત્માનો અવાજ સાંભળતો હોઉં અને એ દેવનો આત્મા મને કરેક્ટ કર્યા કરતો હોય. યોહાનની સુવાર્તા 15મો અધ્યાય અને એમાં દ્રાક્ષાવેલાની જે વાત છે કે જે ડાળી ફળ આપે છે એને પ્રભુ એ માળી કાપકૂપ કરે છે, એને સુધારે છે, એને વધારે તૈયાર કરે છે. અને માટે એક ડિસિપ્લિનનું જીવન છે. આ જીવનમાં ખ્રિસ્તના સ્વભાવ સાથે મારે જીવવાનું છે. મારે એમાં ધીરજ રાખવાની છે, એમાં સહનશીલતાની વાત છે, એમાં માફીની વાત છે, એમાં જતું કરવાની વાત છે. અને માટે આ ખ્રિસ્તનો માર્ગ છે. મારા વિચારો અને મારી યોજનાઓ અને મને આવું જ ગમે છે એ ત્યાં ચાલી શકતું નથી. એ જગતમાં લોકો જીવે છે એ રીતે જીવવાનું નથી, પણ ખ્રિસ્તના શિષ્ય બનીને દેવનો જે આદેશ મારા જીવનમાં છે, પ્રભુની મારા માટેની જે યોજના છે એને પારખીને મારે તેની પાછળ ચાલવાનું છે. અને માટે વલાઓ, કેટલા બધાને આ ધોરણ ગમતું નથી, કેટલા બધાને આ શિસ્ત ગમતું નથી, આ સાંકડા માર્ગે જવાનો નિર્ણય, એ પસંદગી કેટલા બધાને ગમતી નથી. અને માટે ઈસુ ખ્રિસ્ત એવું કહી રહ્યા છે, કેમ કે જે માર્ગ જીવનમાં પહોંચાડે છે તે સાંકડો છે, તેનું બારણું સાંકડું છે અને જેઓને તે જડે છે તેઓ થોડા જ છે, વેરી ફ્યુ, બહુ ઓછા છે કે જેઓને આ ખ્રિસ્ત અધીનતાનું જીવન ગમે છે.
અથવા તો તેઓ પસંદ કરે છે, અથવા તેઓ પોતાને સોંપે છે કે હું હવેથી ખ્રિસ્તના ધોરણે ચાલીશ. અને માટે જેટલા જેટલા ક્રાઇસ્ટ પ્લસ સમથિંગ એવું જીવન જીવવા માંગે છે એ લોકોને નથિંગ, તેઓને કશું મળવાનું નથી. પણ Christ plus nothing is equal to everything. કેટલા બધા ઈસુની સાથે સાથે બીજું ઘણું બધું પોતાની મરજીનું લઈને ચાલવા માંગે છે કે જે ચોળા માર્ગમાં લઈ જાય છે. અને પ્રભુ કહે છે કે તમે આ જીવનને મેળવી શકશો નહીં. લોકો સાંકડા માર્ગે જવાનું કેમ પસંદ નથી કરતા? કારણ કે સાંકડો માર્ગ છે, જીવનમાં લઈ જાય છે, તો પણ કેમ પસંદ નથી કરતા? કારણ એ છે કે કેટલા બધા પોતાના વળગી રહેલા પાપને છોડવા માંગતા નથી. કારણ કે ઘણાને પોતાના અમુક પાપ એ વહાલા લાગે છે, મનગમતા લાગે છે, અને માટે તેઓ એ પાપ છોડતા નથી. બીજા ઘણી સમજણ છતાં પણ પાપને તેઓ છોડી શકતા નથી, કારણ કે તેઓ પ્રભુની વાતને અધીન થતા નથી. કેટલા બધા જાણી જોઈને પાપમાં પડી રહેવા માંગે છે, અને આ કારણોને લીધે તેઓ જાણે છે કે સાંકડો માર્ગ છે અને એ માર્ગમાં જીવન છે, અને તો પણ તેઓ એને પસંદ કરતા નથી. એટલે આપણને પ્રશ્ન થવો જોઈએ કે પ્રભુએ કેમ બે માર્ગ મૂક્યા? કેમ પ્રભુએ એક જ માર્ગ ના મૂક્યો, સાંકડો અને જીવનવાળો માર્ગ? એનું કારણ એ છે કે લોકોએ આ બીજો માર્ગ શોધી કાઢ્યો છે. કારણ એ છે કે શૈતાને માણસોની આગળ આ બીજો માર્ગ મૂક્યો છે. દેવનો જે માર્ગ છે એ સાંકડો માર્ગ છે, જીવનનો માર્ગ છે, પણ શૈતાને ઓપ્શનમાં, પસંદગીમાં એક બીજો માર્ગ મૂક્યો છે અને શૈતાન લોકોને એ માટે લલચાવે છે, છેતરે છે, ખેંચે છે. કેટલા બધા અજવાળામાં આવ્યા પછીથી પણ અંધકારમાં ખેંચાય છે અને ઘણા બધા જેઓ અંધકારમાં છે તેઓ અજવાળામાં આવવા માંગતા નથી, કારણ કે શૈતાન તેઓની પાસે રોજ રોજ એક પસંદગી કરાવે છે, એ ચોળા માર્ગની, પહોળું બારણું અને નાશ તરફ લઈ જનાર. અને માટે ઈશ્વરે તેઓની આગળ પસંદગી આપી છે. પ્રભુએ શરૂઆતમાં જ કહી દીધું, તમે સાંકળે બારણે માહે પેસો. અને માટે ભલાઓ, મારે ને તમારે આ જે ચોળો માર્ગ છે, જેનું બારણું પહોળું છે, એને ના પાડવાની જરૂર છે. જો હું અને તમે એને ના નથી પાડતા તો વાલાઓ, આપણે કેટલી બધી વખત એ તરફ ખેંચાઈ જઈશું. સારું, એક વાત હું તમને કહીને બંધ કરવા માંગુ છું, અને એ વાત તો એ છે કે જો તમારે જીવન મેળવવું છે, જો તમારે સાંકડે બારણે અને જેનું બારણું સાંકડું છે, જેમાં થોડા જ જઈ શકે છે અથવા જઈ રહ્યા છે, એ જો તમે પસંદ કરવા માંગો છો તો તમને આ જીવન કઈ રીતે મળી શકે છે? અથવા જો તમને એમ થાય છે કે મારે આ સાંકડા બારણે જવું છે, કારણ કે એમાં જીવન રહેલું છે, મને જીવન જોઈએ છે, તો વહાલાઓ, આ જીવન તો ઈસુ પાસે તમને મળે છે અને એ તો ભરપૂર જીવનની વાત છે. તમે યોહાનની લખેલી સુવાર્તા અને તેનો 10મો અધ્યાય અને તેની 7મી કલમ જો જુઓ, યોહાનની લખેલી સુવાર્તા તેનો 10મો અધ્યાય અને તેની 7મી કલમ. તેથી ઈસુએ ફરીથી તેઓને કહ્યું કે હું તમને ખચિત ખચિત કહું છું કે ઘેટાનું બારણું હું છું. જેટલા મારી અગાઉ આવ્યા તેઓ સર્વ ચોર તથા લૂંટારા છે, પણ ઘેટાએ તેઓનું સાંભળ્યું નહીં. હું બારણું છું, મારા દ્વારા જો કોઈ પેસે તો તે ઉદ્ધાર પામશે અને માહે આવશે ને બહાર જશે અને તેને ચરવાનું મળશે. ચોરી કરવા, મારી નાખવા તથા નાશ કરવા સિવાય બીજા કોઈ મતલબથી ચોર આવતો નથી. તેઓને જીવન મળે અને તે પુષ્કળ મળે માટે હું આવ્યો છું. જેઓને જીવન જોઈએ છે, ભરપૂર જીવન જોઈએ છે, વહાલાઓ, એમણે ઈસુની પાસે આવવાની જરૂર છે, કારણ કે જીવનનું બારણું તો ઈસુ પોતે છે. એ ઈસુ કે જેમણે આ પૃથ્વી ઉપર આવી ને મારા અને તમારા માટે વધસ્તંભ પર આપણા પાપોની સજા સહન કરી છે. આપણો એ ભાર એમણે લઈ લીધો છે, અનંતકાળની શિક્ષામાંથી મુક્ત કર્યા છે. અને માટે આ ઈસુ પર વિશ્વાસ કરવાની જરૂર છે, એ વધસ્તંભ પર વિશ્વાસ કરવાની જરૂર છે, એ ઈસુના મરણ ઉપર, એમના વહેલા લોહી ઉપર અને એમના 3 દિવસ પછી સજીવન થયેલા એ ઈસુ ઉપર વિશ્વાસ કરવાની જરૂર છે. એટલે સૌથી પહેલી બાબત કે એ બારણું એ ઈસુ છે, એ ઈસુ છે કે જેનામાં જીવન અને ભરપૂર જીવન છે. બીજી બાબત કે આ ઈસુ પર વિશ્વાસ કરવાની જરૂર છે, એમના વધસ્તંભના મરણ ઉપર. એ એકલા જ મારા અને તમારા માટે છુટકારો છે. ત્રીજી બાબત કે મારે ને તમારે આપણા પાપોની માફી ઈસુ પાસે માંગવાની જરૂર છે. કહેવાની જરૂર છે કે ઈસુ, મને મારા પાપ માફ કરો, તમારા લોહીથી મને ધુઓ, મને શુદ્ધ કરો. મારે આ સાંકડે માર્ગે જવું છે અને આ સાંકડા માર્ગમાં મહે પેસવાથી જે જીવન મળે છે એ જીવન મને જોઈએ છે. એમાં સંઘર્ષ છે, પડકારો છે. ખ્રિસ્તના નિયમોના પાલન સાથે, એની અધીનતા સાથે ચાલવાનું છે, પણ આ કબૂલાત સાથે કે ઈસુ મને માફ કરો. ચોથી અગત્યની બાબત કે તમે તમારા હૃદયમાં ઈસુને રાજા તરીકે સ્વીકારો. ઈસુને કહો કે પ્રભુ, તમે મારા હૃદયના માલિક બનો, મારે આજથી તમારી અધીનતામાં ચાલવું છે. જો આપણે કદાચ માર્ગ ભૂલ્યા હોઈએ અથવા તો હું કયા માર્ગે ચાલી રહ્યો છું એની જો સમજણ આજે પ્રભુ મને આપી રહ્યા છે, તો ભલાઓ તમે તમારા હૃદયમાં જ્યાં છો ત્યાં ઈસુને પ્રાર્થના કરો કે પ્રભુ, હું મારા હૃદયનું બારણું ઉઘાડું છું, મારા હૃદયમાં આવો, મારા રાજા તમે બનો અને આજથી હું તમારી વાત માનીશ. અને એમ કરવા દ્વારા તમે આ સાંકડો માર્ગ પસંદ કરી શકો છો. થોડાક પ્રશ્નો હું તમારી આગળ પૂછીશ અને તમે જ્યાં છો ત્યાં તમારા મનમાં પ્રાર્થના કરીને આ સાંકડો માર્ગ પસંદ કરી શકો. સૌથી પહેલો પ્રશ્ન, તમને તમારો માર્ગ ખબર છે? શું તમને ખબર છે કે તમે કયા માર્ગે જઈ રહ્યા છો? એક ચોળા માર્ગે જઈ રહ્યા છો જેમાં ઘણા જઈ રહ્યા છે, જેમાં કોઈ નીતિ નિયમ નથી, કે પછી તમે સાંકડે માર્ગે ખરેખર જઈ રહ્યા છો? એટલે મારો પ્રશ્ન એ છે કે તમે કયા માર્ગે ચાલી રહ્યા છો? શું તમે આ અગાઉ જ સાંકડો માર્ગ પસંદ કરી લીધો છે અને તે ઉપર ચાલી રહ્યા છો, કે પછી તમે ચોળા માર્ગે ચાલી રહ્યા છો જેનું બારણું બહુ મોટું છે? આ પ્રશ્ન તમારી આગળ છે. બીજો પ્રશ્ન, શું તમે જીવનનો માર્ગ, સાંકડો માર્ગ પસંદ કરીને તે પર ચાલવાનું ચાલુ રાખશો? જો તમે ચોળા માર્ગે જઈ રહ્યા છો તો શું તમે સાંકડો માર્ગ પસંદ કરશો? અને જો તમે સાંકડે માર્ગે જઈ રહ્યા છો તો ત્યાંથી માર્ગ બદલવાની જ્યારે પણ લલચામણી તમારી આગળ ઓફર આવે, શેતાન તમને છેતરે, તો શું તમે એ સાંકડે માર્ગે જ ચાલવાનું ચાલુ રાખશો? કારણ કે આ માર્ગ એનું પરિણામ જીવન છે, ખ્રિસ્તની હાજરી છે, જ્યાં પાપ નહીં હોય એવું અનંતકાળિક જીવન છે. અને માટે શું તમે હંમેશા સાંકડે માર્ગે ચાલવાનું પસંદ કરશો? એમાં સહન કરવાનું છે, માફ કરવાનું છે, જતું કરવાનું છે, અધીનતા છે, ખ્રિસ્તનો પવિત્ર આત્માનો એ સ્વભાવ છે. અને ત્રીજો છેલ્લો પ્રશ્ન, જો તમે તે માર્ગે ચાલી રહ્યા છો અને પડકારોનો સામનો કરી રહ્યા છો તો ફરી દ્રઢ થાઓ. તમે સાચે માર્ગે જઈ રહ્યા છો એ ખાતરી સાથે તમે પ્રભુને સોંપાઓ. મુશ્કેલી છે, થોડા પ્રશ્નો છે, પણ પ્રાર્થના સાથે એક નવું સમર્પણ તમે કરો કે પ્રભુ, મેં આ સાંકડો માર્ગ પસંદ કર્યો છે કે જે માર્ગમાં જીવન છે, જે માર્ગ મને જીવનમાં પહોંચાડે છે, મને આ જીવનનો માર્ગ એની ઉપર ચાલવા સહાય કરો. મારા જીવનમાં ઘણા પડકારો આવે છે, જીવનના માર્ગમાં ચાલવાને કારણે સતાવણીઓ થાય છે, બીજાઓ જે વાત સરળતાથી કરી શકે છે હું નથી કરી શકતો, અને માટે મને સહાય કરો. ભલાઓ, તમે ખરે માર્ગે ચાલી રહ્યા છો, એની ઉપર ચાલવાનું ચાલુ રાખજો. તમારો માર્ગ એ સાંકડા માર્ગથી ચોળા માર્ગ તરફ ફેરવી નાખશો નહીં, પણ જો તમે ચોળા માર્ગમાં ચાલી રહ્યા છો તો તમે સાંકડા માર્ગમાં આવવાનું પસંદ કરો. ઈસુની પાસે જીવન છે. પ્રાર્થના કરીએ આપણે. પ્રભુ, તમારો આભાર આજના આ સમયને માટે. તમે અમારી આગળ પસંદગી મૂકી છે, સાંકડે બારણેથી માહે પેસો, કેમ કે જે માર્ગ નાશમાં પહોંચાડે છે તે ચોળો છે, તેનું બારણું પહોળું છે ને ઘણા તેમાં થઈને પેસે છે. કેમ કે જે માર્ગ જીવનમાં પહોંચાડે છે તે સાંકડો છે ને તેનું બારણું સાંકડું છે, અને જેઓને તે જડે છે તેઓ થોડા જ છે. પ્રભુ, જેઓને આ સાંકડું બારણું જડ્યું છે, મળ્યું છે, તેઓ તેના ઉપર ચાલવાનું ચાલુ રાખે, અને જો કોઈ ચોળા માર્ગે જઈ રહ્યા હોય તો આ જીવનનો માર્ગ પસંદ કરે, માટે તેઓને સહાય કરો. ઈસુના નામમાં પ્રાર્થના સાંભળો, આમેન.